નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે, શિક્ષણ વિભાગની ચર્ચા કરવી છે. બાળકો જ્યારે ભણી રહ્યા હોય પ્રાથમિક શાળામાં, એવા બાળકો માટેની આજે આપણે ચર્ચા કરવી છે. સરકારનો નારો હતો કે ભાર વિનાનું ભણતર, તો એ સિદ્ધ કરવા માટે સરકારે વાલીનો પણ ભાર હળવો થાય નાણાકીય બાબતનો, એવી યોજના સરસ મજાની વિદ્યાર્થીઓ માટે સરકારે મૂકી છે. તો એની આજે આપણે ચર્ચા કરીશું. એમાંની પહેલી યોજના એટલે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. અને એ હાલમાં અભ્યાસ કરતા હોય, એટલે કે ધોરણ 5માં અભ્યાસ કરતા હોય એ લોકોના વિદ્યાર્થીઓને લાગુ પડે છે. આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? તો ધોરણ 1થી 5 સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ હોય અને સીઈટી પરીક્ષાના પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટમાં આવેલ હોય તો એવા ગુજરાતના 30,000 બાળકોને આ લાભ મળવાપાત્ર છે. કયા ધોરણમાં પ્રવેશ મળે? તો ધોરણ 6માં એને પ્રવેશ મળે. ખાનગી શાળામાં અભ્યાસ કરે તો લાભ મળવાપાત્ર છે? તો એનો જવાબમાં ધોરણ 6થી ધોરણ 8 સુધી દર વર્ષે 20,000 રૂપિયા મળવાપાત્ર છે. ધોરણ 9થી 10 માટે દર વર્ષે 22,000 મળવાપાત્ર છે. ધોરણ 11થી 12 માટે દર વર્ષે 25,000 રૂપિયા મળવાપાત્ર છે. મિત્રો, 6થી 8માં 20,000 રૂપિયા, 9થી 10માં 22,000 રૂપિયા અને 11થી 12 માટે 25,000 રૂપિયા. હવે જો ગ્રાન્ટેડ કે સરકારીમાં અભ્યાસ ચાલુ રાખે તો લાભ મળવાપાત્ર છે. તો ધોરણ 6થી 8 માટે દર વર્ષે એને ફક્ત 5,000 મળવાપાત્ર છે. ધોરણ 9થી 10 તો દર વર્ષે એને 6,000 મળવાપાત્ર છે. ધોરણ 11થી 12 તો એને દર વર્ષે 7,000 મળવાપાત્ર છે. મિત્રો, અહીંયા ક્રાઇટેરિયા ચેન્જ થયેલ છો, જે ગ્રાન્ટેડ કે સરકારીમાં અભ્યાસ ચાલુ રાખે તો શું લાભ મળવાપાત્ર છે એનો છો. હવે યોજના નંબર 2ની વાત કરું તો જે યોજના નંબર 2 એ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે. હાલમાં કયા ધોરણમાં અભ્યાસ કરતા હોવો જોઈએ? તો કે ધોરણ 8માં અભ્યાસ કરતા હોવો જોઈએ. યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? તો યોજનાનો લાભ એવા લોકોને મળવાપાત્ર, ધોરણ 1થી 8 સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અથવા આરટીઈ હેઠળ ખાનગી શાળામાં પ્રવેશ મેળવી અને ધોરણ 1થી 8નો અભ્યાસ કરેલ હોય એને સીજીએમએસ પરીક્ષાના પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટમાં આવેલા 25,000 બાળકોને લાભ મળવાપાત્ર છે. કયા ધોરણમાં પ્રવેશ મળશે? તો કે ધોરણ 9માં એને પ્રવેશ મળશે.
ખાનગી શાળામાં અભ્યાસ કરે તો એને લાભ મળવાપાત્ર છે. તો ખાનગીમાં ધોરણ 9થી 10 માટે દર વર્ષે 22,000 રૂપિયા મળવાપાત્ર છે. એવી જ રીતે ધોરણ 11થી 12 માટે દર વર્ષે 25,000 મળવાપાત્ર છે. જો ગ્રાન્ટેડ કે સરકારી અભ્યાસ ચાલુ રાખે તો લાભ મળવાપાત્ર છે. તો ધોરણ 9થી 10 માટે 6,000 ફક્ત મળવાપાત્ર છે અને 11થી 12 એ લોકોને 7,000 મળવાપાત્ર છે. મિત્રો, એવી જ રીતે જ્ઞાન શક્તિ ત્રીજા નંબરની યોજના છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ. કેવા વિદ્યાર્થીને લાભ મળવાપાત્ર છે? તો કે હાલમાં ધોરણ 5માં અભ્યાસ કરતા હોવા જોઈએ. યોજનાનો લાભ કેવા બાળકોને મળશે? તો કોઈપણ શાળામાં ધોરણ 1થી 5 અભ્યાસ કરેલ હોય અને સીઈટીની પરીક્ષાના પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટમાં આવેલ વિદ્યાર્થીને લાભ મળવાપાત્ર છે. કયા ધોરણમાં પ્રવેશ મળશે? તો કે એને ધોરણ 6માં પ્રવેશ મળશે. ખાનગી શાળામાં અભ્યાસ કરે તો લાભ મળવાપાત્ર છે. તો મિત્રો, ધોરણ 6થી 12 સુધીનું શિક્ષણ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ, રહેવા જમવાની સુવિધા ફ્રી. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં ફક્ત જમવાની સુવિધા, એટલે કે જમવાનો સરકાર ટોટલ ખર્ચો ફ્રીમાં કરી દેશે. એવી જ રીતે યોજના નંબર 4 આવે છે, જે રક્ષા શક્તિ, અને એના માટે ધોરણ 5માં અભ્યાસ કરતા હોય તેવા બાળકો માટે કોઈપણ શાળામાં ધોરણ 1થી 5માં અભ્યાસ કરેલ હોય અને સીઈટીની પરીક્ષામાં પરિણામના આધારે તૈયાર થયેલ મેરિટના આવેલ બાળકો, એટલે કોઈપણ શાળામાં અભ્યાસ કરેલ હોય, સીઈટીની એક્ઝામ એને આપેલી હોય અને એમાં મેરિટમાં આવ્યા હોય તો એવા લોકોને ધોરણ 6માં પ્રવેશ મળશે અને ધોરણ 6થી 12 સુધીનું સૈનિક સ્કૂલ બેઝ શિક્ષણ, રક્ષા શક્તિ, રહેવા જમવાની સુવિધા બિલકુલ ફ્રી છે. એવી જ રીતે નમો લક્ષ્મી યોજના ફક્ત કન્યા માટે છે. આ યોજના ફરીને રિપીટ દોહરાઈ દઉં, નમો લક્ષ્મી યોજના ફક્ત કન્યાઓ માટે છે અને હાલમાં આઠમા ધોરણમાં ભણતા હોય, અભ્યાસ કરતા હોય તેવા દીકરીઓને, જે કન્યાઓએ ધોરણ 8માં સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ હોય અથવા જે કન્યાએ ધોરણ 8માં ખાનગી શાળામાં અભ્યાસ કરેલ હોય અને તેની પિતાની વાર્ષિક આવક 6 લાખ કરતાં ઓછી હોય તેવા લોકોને આ લાભ મળવાપાત્ર છે. હવે ધોરણ 8માં ભણતા હોય અને એને પ્રવેશ આપવામાં આવશે ધોરણ 9માં. ધોરણ 9 અને 10 માટે કુલ 20,000 જે આ મુજબ આપવામાં આવશે. બંને વર્ષે દર માસે દર માસ સુધી 500 રૂપિયા અને ધોરણ 10 પાસ કરે તો બાકીના એને 10,000 મળવાપાત્ર થાય. એવી જ રીતે ધોરણ 11માં, ધોરણ 11 અને 12 માટે કુલ 30,000 આપવામાં આવશે અને દર માસે એને 750 અને 12 પાસ કરી દે એટલે એને 15,000 આપવામાં આવશે.
તો મિત્રો, એવી જ રીતે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના કુમાર અને કન્યા બંને માટે છે. કુમાર અને કન્યા બંને માટે છે. હાલમાં અભ્યાસ એનો ધોરણ 10માં હોવો જોઈએ. અને એ કેવા લોકોને મળવાપાત્ર લાભ છે? તો ધોરણ 9 અને 10નો અભ્યાસ સરકારી કે ગ્રાન્ટેડમાં કરેલ હોય અને ધોરણ 10માં 50%થી વધુ ગુણ મેળવેલ હોય. મિત્રો, ખાસ એટલે કે બાળકને 50% કરતાં વધારે મેરિટ હોવું જોઈએ. ધોરણ 9 અને 10 બંનેનો કોઈ એક એક ધોરણનો અભ્યાસ ખાનગી માધ્યમિક શાળામાં કરેલ હોય અને ધોરણ 10માં 50% કરતાં વધુ ગુણ મેળવેલ હોય, તેમજ વાલીની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ. ટૂંકમાં આ એક ખાસ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે. એને આવકનો દાખલા એના વાલીનું દેવાનું રહેશે અને એમાં એની વાર્ષિક આવક 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. આવા વિદ્યાર્થીને ધોરણ 10 પછી ધોરણ 11 સાયન્સમાં રાખેલું હોવું જોઈએ. ધોરણ 11 અને 12 માટે કુલ 25,000 જે આ મુજબ આપવામાં આવશે અને બંને બંને વર્ષે દર માસે દર માસ સુધી 1000 અને ધોરણ 12 પાસ કરે એટલે એના ખાતામાં 5000 આપવામાં આવશે. મિત્રો, આ જે યોજનાનો લાભ છે એ બાળકોના અથવા બાળકોના માતાના ખાતામાં પેમેન્ટ નાખવામાં આવે છે અને ડાયરેક્ટ ટ્રાન્સફર આપવામાં આવે છે. એટલે કે કેશ આપવામાં નથી આવતું, એની જગ્યાએ બાળકો જે ભણી રહ્યા છે એને ડાયરેક્ટ એના બેંક એકાઉન્ટમાં નાખવામાં આવે છે. તો મિત્રો, તમને મેં વાત કરી એમ ભાર વિનાનું ભણતરનો આ એક ઉદ્દેશ સફળ થાય એવું લાગી રહ્યું છે. યોજના ઘણી બધી સરસ છે. પહેલાંના જમાનાની અંદર આવી કોઈ યોજના નહોતી અને અત્યારે આવી સરસ મજાની યોજના છે. તો તમામ બાળકોને મારી અપીલ છે કે આવી રીતનો લાભ લેવો જોઈએ. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.